હાય ગાઈઝ, આજે આપણે આગળ કીધું હતું એ મુજબ પફની રેસિપી શેર કરીશ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પરતોવાળા, એકદમ ફૂલેલા ફૂલેલા, અને એ પણ આપણે ઓવન વગર બનાવીશું પફ. એકદમ તમને હું આસાન રીતથી અને પરફેક્ટ તમને માપથી અને કઈ કઈ વસ્તુ કેવી રીતે ઉપયોગમાં લેવી, જેથી કરી અને તમારા પફ પણ એકદમ બજાર જેવા, અને આપણે એમને ફ્રાય કરીને કર્યા છે છતાં પણ તમને બિલકુલ જ તેલવાળું ખાઈએ છીએ એવો અહેસાસ પણ નહીં થાય. અને તમે જોઈ શકો છો, એમનો અવાજ સાંભળો, ખૂબ જ કરારા એકદમ. એમના તમે પડ પણ જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા દરેક લેયર છે, એકદમ જે રીતે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ, બેકરીમાંથી લાવીએ છીએ, સેમ એવા જ પફ થશે તમારા પણ. તો એમના માટે થઈ અને એક બાઉલ ભરી અને મેંદો લીધો છે, અને મેંદો છે એ આપણે ચાળીને લેશું અને એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, ચપટી અજમા એડ કરી દઈશું. અને હવે મોણ, તો મોણ છે એ આપણે પીગળેલું ઘી અને ઘરમાં જે ચમચી ઉપયોગમાં લઈએ છીએ ડેઈલી, એ 4 ચમચી ભરી અને આપણે ઘી એડ કરવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. જો હું કઈ રીતે હાથની મદદથી આ રીતે એકદમ જ સારી રીતે મિક્સ કરી, આ રીતે આપણે એમની મુઠ્ઠી વાળી અને જોશું કે આ રીતનો એમનો ગોળો બને છે, પરફેક્ટ છે, એ મોણ આપણું એકદમ બરાબર છે. બસ, તો હવે આપણે એમની કણક તૈયાર કરવાની છે. અને કણક તૈયાર કરતી વખતે પણ આપણે ખાસ પાણી જ્યારે એડ કરીએ ત્યારે ધીમે ધીમે બિલકુલ ઓછી ઓછી માત્રામાં એડ કરતા જશું અને સેમી સોફ્ટ એવો ડો, એટલે આપણે જેટલી રોટલીનો લોટ હોય છે એમનાથી હળવો એવો સોફ્ટ લોટ રાખીશું. અને બસ હવે એમની ઉપર થોડું ઘી આ રીતે આપણે સ્પ્રિંકલ કરી અને ટૂંપી અને એમને ઢાંકી અને લગભગ 25થી 30 મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. અને એ થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલાની તૈયારી કરી લઈએ. તો 1 ચમચી જેટલું આપણે ઘી એક કઢાઈની અંદર લઈ લેશું અને તેલ લઈ લેશું, સોરી, તમે ઘીમાં પણ કરી શકો છો, પણ મેં અત્યારે તેલ લીધું છે. અને એમની અંદર જીરું એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કર્યા છે, આદુ અને મરચાં બંને એક એક ચમચી જેટલા એડ કરી અને આપણે એમને સારી રીતે સાતળી લેવાના છે. તો એકાદ મિનિટ માટે આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવીશું અને એકદમ લો ફ્લેમ પર કરીશું, જેથી કરીને એ બળે નહીં. હવે 1થી 2 ચમચી જેટલા વટાણા છે એમને થોડીવાર માટે કૂક કરી અને લઈ લીધા છે અને વટાણાને પણ આપણે આ રીતે 1થી 2 મિનિટ માટે સાતળી લેશું અને ત્યારબાદ એમની અંદર બટેટા નાખી દેશું. બાફેલા બટેટા લીધા છે, આ રીતે આખા જ બાફવાના છે, જેથી કરી અને એ બિલકુલ પાણી એબ્ઝોર્વ ના કરે અને આપણા પફ છે જ્યાં સુધી ખલાસ ન થાય ને ત્યાં સુધી બિલકુલ સોફ્ટ નહીં થાય. તો લગભગ 4 મીડિયમ સાઇઝના બટેટા છે એમની અંદર એડ કરી દીધા છે અને બસ હવે આપણે એમને સારી રીતે મિક્સ કરી હલાવી લેશું અને એમની અંદર આપણે મસાલા કરી દઈશું. તો મસાલામાં પણ કોઈ ઝાઝા મસાલા નથી, લગભગ દરેક પાસે અવેલેબલ હોય એવા જ મસાલા એડ કરી દઈશું. તો એમાં આપણે સૌથી પહેલાં તો સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, બિલકુલ ઓછી માત્રામાં એમની અંદર હળદર એડ કરી દઈશું, થોડોક લાલ મરચું પાવડર, ધાણા અને જીરુંનો પાવડર છે એ એડ કર્યો છે અને થોડોક આપણે ગરમ મસાલો એડ કરી અને એમની અંદર આપણે થોડોક આમચૂર પાવડર એડ કરી દઈશું. અત્યારે પાવર ચાલ્યો ગયો છે તો થોડુંક અંધારું પડી ગયું છે અને થોડુંક ખાંડ અને આમચૂર પાવડર ખાસ એડ કરવાનો છે, જો ખાટો મીઠો ટેસ્ટ પણ આપશે અને એની સાથે સાથે લીંબુ ન એડ કરતાં આપણો મસાલો છે આ રીતે કરશું એટલે એકદમ ડ્રાય મસાલો તમે જોઈ શકો છો. એકદમ ડ્રાય મસાલો થશે ને એટલે આપણા પફ છે ક્યારેય સોફ્ટ નહીં થાય. થોડીક ધાણાભાજી એડ કરી દેશું એટલે એકદમ બજાર જેવો જ અને વધારે પડતો ટેસ્ટી એવો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક વાટકીની અંદર 4 ચમચી ભરી અને મેં કોર્ન સ્ટાર્ચ લીધો છે અને એમની અંદર પીગળેલું ઘી એ 6 ચમચી ભરી અને આપણે ઘી લેવાનું છે અને આ રીતે પીગળેલું ઘી જ લેશું, જેથી કરી અને આપણે એમને જ્યારે મિક્સ કરીએ ત્યારે એકદમ એમની સ્લરી ટાઈપનું એમનું ટેક્સચર છે એ આવી જાય. તો બસ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને આપણી પેસ્ટ છે એ રેડી કરી લેશું. એ આ છે કમાલની વસ્તુ કે એ જ આપણા પફને એકદમ સારી રીતે એમની દરેક પરતોને છૂટી છૂટી પાડવામાં મદદરૂપ થશે. અને હવે આપણો લોટ પણ 20થી 25 મિનિટના સમય બાદ આપણે એમને ટૂંપી અને લઈ લેશું. અને હવે આપણે પ્લેટફોર્મ ક્લીન કરી અને એમની ઉપર જ કરશું, જેથી કરીને થોડીક આસાની રહે આપણે કામ કરવામાં, થોડીક વધારે સ્પેસ મળી રહે. અને બસ હવે આપણે શું કરવાનું છે, તો સૌથી પહેલાં તો લોટને સારી રીતે ટૂંપ્યા બાદ એમનો એક આ રીતનો સિલિન્ડર શેપ એટલે કે લાંબુ લાંબો એમનો આ રીતનો રોલ તૈયાર કરી લેશું. અને એમાંથી આપણે એકસરખી સાઇઝના લુવા તૈયાર કરવાના છે. કદાચ નાના મોટા થાય તો પણ કશો વાંધો નહીં, બહુ નાના મોટા ન થવા જોઈએ કારણ કે આપણે એમની રોટલી બનાવી છે. તો રોટલી છે એકસરખી સાઇઝની થાય એટલા માટે થઈ અને બસ આ રીતે માપ કરીને આપણે એમના લુવા તૈયાર કરી લેવાના છે. તો 6થી 7 નંગ જેટલા આપણે લુવા છે આપણી પાસે તૈયાર થઈ અને આવી ગયા છે. તો હવે આપણે જે રીતે રોટલી વણીએ છીએ એ જ રીતે આપણે એમની રોટલી તૈયાર કરવાની છે. અને એમાં અટામણ માટે થઈ અને મેં મેંદો લીધો છે. બસ રોટલી જે રીતે વણીએ છીએ એ જ રીતે આપણે કરવાનું છે, કાંઈ જાજુ આમાં ઝંઝટ નથી. થોડી વાર માટે તમને એવું લાગશે કે પફ બનાવવામાં થોડી મુશ્કેલી, કંઈ મુશ્કેલી નહીં આવે, તમે જોજો છેક સુધી તો તમે પણ એકદમ આસાનીથી આવા પફ છે બજાર જેવા જ પફ તૈયાર કરી શકશો. અને રોટલી તમે જુઓ આટલી જ થીક રાખવાની છે, શક્ય એટલી પાતળી રોટલી કરીશું. હાથ મારો બરાબર દેખાય છે, તમે જોયું છે. તો બસ એ રીતે આપણે બધી જ રોટલી તૈયાર કરી લેશું અને એમનો થપ્પો કરી એમની પહેલાં થોડીક વચ્ચે મેંદાનો મેં તમે જોયું કે લોટ છે એ છાંટી દીધો છે, જેથી કરી અને આપણો લોટ સોફ્ટ હોય ને તો રોટલી એકબીજાની સાથે બિલકુલ ના ચીપકે. તો આ રીતે બધી જ રોટલી રેડી થઈ ચૂકી છે. અને હવે વારો છે આપણે એમાંથી મેં તમને જે સ્લરી બનાવીને બતાવી છે એ જ આપણે હવે કઈ રીતે યુઝ કરવાની છે. તો એક રોટલીની અંદર થોડોક લોટ આપણે કોરો છે, મેંદો છે એ છાંટી દીધો છે અને અડધી ચમચી જેટલો આપણે આ રીતનું સ્લરી છે એમાંથી લઈ લેશું અને હાથની મદદથી એકદમ ઇક્વલી આપણે જો આ કામ છે ને થોડું કાળજીપૂર્વક કરવાનું છે કે બિલકુલ જ આ ક્યાંય એનો પાર્ટ છે એ બિલકુલ જ સ્લરી વગરનો રહેવો ન જોઈએ, એકદમ સારી રીતે સ્પ્રેડ થવી જરૂરી છે. આ જ છે એમના કારણે જ આપણા પફ છે ને એકદમ છૂટા છૂટા પડવાળા તૈયાર થશે. તો બસ એક રોટલીમાં આ રીતે સ્પ્રેડ કર્યા બાદ એમની ઉપર આપણે બીજી રોટલી છે એ આ રીતે ચિપકાવી દઈશું. કદાચ થોડીક નાની મોટી રોટલી હશે તો પણ એ સાઈડ પરથી નીકળી જશે. સેમ પ્રોસેસ ઉપરથી કોરો લોટ છાંટી દેશું, વળી પાછી અડધીથી પોણી ચમચી જેટલી આપણે પેસ્ટ લઈ લેશું. એમને પણ એકદમ સારી રીતે ઇક્વલી સ્પ્રેડ કરી દેશું. આ કામ કરવામાં થોડી તમને સમય લાગે, કશો વાંધો નહીં, થોડીક જ મહેનત છે. પછી તો તમારું રિઝલ્ટ જોઈને તમે ખુશ એટલા થશો ને કે તમને થશે કે વારે વારે હું આ ટ્રાય કરીશ જ. અને આપણી બધી જ રોટલી છે એકબીજાની ઉપર આ રીતે તૈયાર થઈ ગઈ છે અને છેલ્લી સાતમી રોટલી છે એમની ઉપર પણ એ જ રીતે સેમ કરી લેવાનું છે. છેલ્લે સુધી બધી જ રોટલીમાં આ રીતે થઈ ગયા બાદ હવે આપણે એને ફોલ્ડ કરીશું. તો અડધે સુધી આપણે આપણો આ રીતનો ફોલ્ડ છે એ લઈ જશું અને જે બેવડો વારેલો પાર્ટ છે ને એમની ઉપર પણ આપણી સ્લરી થોડીક લઈ અને બસ જો હાથની મદદથી આ રીતે એમની ઉપર સારી રીતે સ્પ્રેડ કરી દેશું. અને આપણી પાસે રહેલો જે સામેનો અડધો ભાગ છે રોટલીનો એ બિલકુલ જ એમની ઉપર જતો રહે એ રીતે આપણે કરી દેશું. અને અત્યારે તમે જોઈ શકો છો કે એમની ઉપર સારી રીતે થઈ ગયા બાદ એકદમ હળવા હાથથી એમને પ્રેસ કરી દેશું, જેથી કરી અને એ સારી રીતે એમની સાથે ચોંટી જાય. હવે એમને આ ભાગને, લાંબો થઈ ગયેલા ભાગને આપણે અડધો બસ એ રીતે ફોલ્ડ કરી અને જોઈ લેશું કયા ભાગ સુધી પહોંચે છે. બસ તે જ વચ્ચેના ભાગની અંદર આપણી પાસે રહેલી સ્લરી છે એમની ઉપર સારી રીતે ચિપકાવી દેશું અને બસ બંને પાર્ટને આપણે એ જ રીતે ફોલ્ડ કરી લેશું. તમે જોઈ શકો છો હું કઈ રીતે કરું છું, બસ સેમ તમારે આ રીતે કરી લેવાનું છે. અને બસ આ રીતનું આપણું કહીએ કે વણવા માટે વળી પાછો આપણો ડો છે એ રેડી થઈ ગયો છે. તો કોરો લોટ છાંટી દેશું અને વળી પાછો આપણે એમને એકદમ જો આ છે ને એકદમ હળવા હાથથી કરવાનું છે. જો વધારે તમે પ્રેસ કરશો ને તો શું થશે કે એકબીજાની સાથે જો પરતો છે એમની ચોંટી જશે તો તમને પરતો છે એકદમ છૂટી છૂટી નહીં થાય, પણ બિલકુલ હળવા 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 હાથથી કરીશું અને સાઈડ પરથી આપણે એમનો શક્ય એટલો ચોરસ આપણે એમનો આકાર આપવાની કોશિશ કરીશું. અને જો સાઈડ પરથી સહેજ સહેજ જ આપણે કિનારી કાઢશું. એ કાઢવાનું કારણ એ છે કે બધી જ એમની જે સાઈડ પરથી એમની કિનારીઓ જે છૂટી પડવી જોઈએ એ સાઈડ પરથી કાઢેલું હશે ને તો એ સારી રીતે છૂટી પડેલી દેખાશે. હવે આપણે એમના પાર્ટ કરી લઈએ અને જો ફરતી બાજુથી ચારેય બાજુથી પાણી અડાડી દેવાનું છે. સરસ રીતે પાણી અડાડ્યા બાદ આપણે એમની અંદર ચમચી ભરી અને આપણી પાસે રહેલો બટેટાનો જે મસાલો છે એ ઉપર રાખી દેશું. અને તમારે જો એમનો આ રીતે શેપ આપવો હોય ચોરસ તો બસ જો આ રીતે પણ આપી શકો છો. ચારેય બાજુથી આ રીતે ભેગું કરી દેશું અને ચિપકાવી દેશું. અને જો ટ્રાયંગલ શેપ કરવો છે તો એકબીજાને ખૂણા આપણે આ રીતે અડાડી દેશું અને પાણીથી આ પાણી અડાડેલું હશે એટલે શું થશે કે સારી રીતે કિનારીઓ છે એ ચોંટી જશે. મસાલાને એકદમ દબાવી અને બસ આ રીતે આપણે કિનારીઓને એકદમ હળવા હળવા હાથથી પ્રેસ કરી દેશું. તો આ રીતે બધા જ આપણે પફ છે એ બનાવી અને રેડી કરી લીધા છે. અને હવે આપણે ફ્રાય કરી લેશું. તો ફ્રાય કરવા માટે ખાસ ગેસની ફ્લેમ ધ્યાનમાં રાખવાની છે કે એકદમ લો ફ્લેમ રાખીશું ને સહેજ આપણે પોષણ નાખી અને ટેસ્ટ કરી લેશું. એકદમ હળવા હળવા બબલ્સ થતા હોય ને ત્યારે જ આપણા પફ છે એમની અંદર એડ કરવાના છે. શરૂઆતમાં બિલકુલ જ લો ફ્લેમ રાખીશું, જેથી કરીને શું થાય, અંદર સુધી સારી રીતે કૂક થાય અને બધા જ એમના પડ છે એકદમ સારી રીતે છૂટા પડે. 1થી 1.5 મિનિટના સમય બાદ હલાવ્યા વગર જ એમને કૂક થવા દેશું અને ત્યારબાદ આપણે એમને પલટાવી લેશું.
એકદમ હળવા હાથથી આપણે એમને પલટાવીશું. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એમના પડ છે એ છૂટા પડતા દેખાય છે. હજુ આપણે થોડીવાર માટે લો ફ્લેમ રાખીશું અને લો ફ્લેમ ઉપર જ થવા દેશું કે જ્યાં સુધી પફનો શેપ ન આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને બિલકુલ લો રાખીશું. હવે તમે જોઈ શકો છો એકદમ પફના પડ જે રીતે છૂટા હોય એ રીતે છૂટા થઈ ગયા છે. હળવો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે તમે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી શકો છો અને તમારી રીતે એમને મેનેજ કરી અને જ્યાં સુધી એમનો કલર બિલકુલ બજારના બેકરીના પફ ન થાય એવો ન થાય ને ત્યાં સુધી આપણે એમને સારી રીતે કૂક કરી લેશું. તો મુશ્કેલથી એમને 6 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને 6 મિનિટના સમય બાદ ખૂબ જ સરસ એમનો કલર છે પફનો એ તૈયાર થઈ ગયો છે. દરેક પડ એટલા સરસ છૂટા પડ્યા છે, તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના બજાર જેવા જ બિલકુલ પફ છે એક બેચ બની અને રેડી થઈ ગઈ છે. અને તમે તેલ પણ જોઈ શકો છો બિલકુલ ક્લીન છે, બિલકુલ એમનો મસાલો છે બહાર આવ્યો નથી. નહીંતર ઘણી વખત ઘણાએ ટ્રાય કરી હશે તો એમને એ પણ પ્રશ્ન આવતો હોય છે. તો ખાસ જ્યારે આપણે એમને મસાલો એડ કરીએ એમની પહેલાં બધી જ કિનારી ઉપર ફરતે પાણી તમે સારી રીતે લગાવેલું હશે તો ક્યારેય તમારો પફ છે તેલમાં જતાં ખુલશે નહીં. અને સાઈડ પરથી નીકળેલી જે આપણી કિનારીઓ હતી એ પણ આપણે તેલની અંદર એડ કરી દઈશું અને આ બધું જ આપણે સારી રીતે ફ્રાય કરી લેશું. અને એ પણ આપણું ફ્રાય થઈ અને આવી ગયું છે. તો તમે જોયું ને કે બનાવવું કેટલું આસાન છે. બસ માત્ર આપણે ધ્યાનમાં રાખવાની છે એમાં એડ કરેલી વસ્તુ, એમનું પ્રમાણ અને સ્ટેપ બાય સ્ટેપ એમને તમે ફોલો કરશો એટલે તમારા પફ પણ એકદમ સરસ યુનિક જ થશે અને ખાશે ને જે લોકો એ તમારા વખાણ કરતા નહીં થાકે એવા સરસ મજાના પફ અને એમની સાથે ચટણી એકદમ ખાટી મીઠીને આખું વર્ષ સ્ટોર કરી શકાય એવી ચટણી આપણી રેડી છે. અને ચટણીનો વીડિયો પણ આમની પહેલાં જ આપણે અપલોડ કરેલો છે, તો તમે કદાચ એમને વોચ ન કર્યો હોય તો આપણી ચેનલમાં જઈને અચૂકથી એમને વોચ કરજો અને આખું વર્ષ માટે તમે ખાટી મીઠી ચાટવાળી ચટણી છે એ પણ બનાવી શકો અને એમની સાથે ખાવાની ખૂબ મજા આવે અને વરસાદની મોસમમાં એક અનેરો આનંદ આવે ખાવાનો, કંઈક આવું ચટપટું એવા સરસ મજાના આપણા પફ છે બની અને રેડી થઈ ગયા છે. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વીડિયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો. Thank you for watching this videos.